BMC સહિત મહારાષ્ટ્રમાં ભાજપની ઐતિહાસિક જીતની નર્મદા જિલ્લામાં ભવ્ય ઉજવણી. મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને મળેલ ઐતિહાસિક અને ભવ્ય વિજયની ખુશીમાં આજે નર્મદા જિલ્લામાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. નર્મદા જિલ્લાના મુખ્ય મથક Rajpipla ખાતે આવેલા કમલમ કાર્યાલયમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. આ પ્રસંગે આતશબાજી કરી અને એકબીજાનું મોઢું મીઠું કરાવી જીતની ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન કાર્યકરોએ ભારતીય જનતા પાર્ટી જિંદાબાદ અને વિકાસના રાજની જીત જેવા નારા લગાવી આનંદ વ્યક્ત કર્યો હતો. આગેવાનોએ જણાવ્યું હતું કે મુંબઈ તથા સમગ્ર મહારાષ્ટ્રમાં મળેલી આ જીત સંગઠનના મજબૂત નેતૃત્વ, વિકાસલક્ષી નીતિઓ અને જનતાના વિકાસનું પ્રતિબિંબ છે. તેમણે વધુમાં કહ્યું કે મુંબઈમાં પ્રાપ્ત થયેલો આ વિજય દેશભરમાં ભાજપ પ્રત્યે વધતા વિશ્વાસને દર્શાવે છે અને આવનારા સમયમાં પાર્ટી વધુ મજબૂત સાથે જનસેવામાં કાર્યરત રહેશે. ઉજવણી દરમિયાન ભાજપના આગેવાનો, કાર્યકરો તથા સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.